આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાનીના એક્ટર એવા હરીભા વિશે. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આ વિડીયોમાં આપણે હરીભાની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે વાત કરવાના છીએ. પહેલાં તો આપણે તેમના નામ વિશે વાત કરીએ તો તેમનું રિયલ નામ દશરથસિંહ છે અને લોકો તેમને હરીભાના નામે ઓળખે છે. હરીભાનો જન્મ વામૈયા ગામમાં થયો હતો. હાલમાં તેઓ હંસાપુરમાં રહે છે. હવે વાત કરીએ હરીભાની ફેમિલી વિશે તો હરીભાના પિતાનું નામ કપૂરજી છે અને તેમની માતાનું નામ ભેમીબેન છે. હરીભાના મોટા ભાઈનું નામ દિલીપસિંહ છે. હવે હરીભાના અભ્યાસ વિશે વાત કરીએ તો હરીભાએ 1થી ને 8 સુધી અભ્યાસ કર્યો છે, પછી તેમણે અભ્યાસ છોડી દીધો. હરીભા 2016માં એસબી હિન્દુસ્તાની ચેનલમાં જોડાયા હતા. તેમને શરૂઆતમાં તો ઓછા વ્યૂઝ આવતા હતા, પણ તેમની સતત પરિશ્રમના કારણે તેમને વ્યૂઝ વધવા લાગ્યા. હાલમાં હરીભાને લાખોમાં ચાહકો છે. હરીભાની એસબી હિન્દુસ્તાની ચેનલમાં આજે 22 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબ છે અને તેમાં તેઓ કોમેડી વિડીયો અવારનવાર મૂકતા હોય છે. તેમના વિડીયો સામાજિક અને કોમેડીને લગતા હોય છે. એસબી હિન્દુસ્તાની ચેનલમાં દરરોજ સવારે 7 વાગે નવા નવા વિડીયો આવતા હોય છે. હવે આપણે હરીભાની ચેનલની વાત કરીએ તો તેમની પહેલી ચેનલ એસબી હિન્દુસ્તાની ચેનલ છે. તેમાં તેઓ દરરોજ નવા નવા કોમેડી વિડીયો મૂકતા હોય છે. અને હવે આપણે તેમની બીજી ચેનલ વિશે વાત કરીએ તો તેમની બીજી ચેનલ SB official Patan છે. તેમાં તેઓ દરરોજ દરરોજ નવા નવા બ્લોકો બનાવતા હોય છે. અને તેમની ત્રીજી ચેનલ SB fitness Patan છે. તેમાં તેઓ જીમના વિડીયો અને નવી નવી ચેલેન્જોના વિડીયો મૂકતા હોય છે. હરીભા એસબી હિન્દુસ્તાની ચેનલમાં ફૂમતાલજીના દીકરા લાલ તરીકે પણ મહત્ત્વનો ભાગ ભજવે છે. હવે આપણે હરીભાની ઇન્કમ વિશે વાત કરીએ તો દરેક કલાકારની ઇન્કમ તેમના વિડીયો વ્યૂઝ, સ્પોન્સરશીપ, એડસેન્સ અને પ્રમોશન પર આધાર રાખે છે. હવે આપણે હરીભાના ઇન્સ્ટાગ્રામ સોશિયલ એકાઉન્ટ વિશે વાત કરીએ તો તેમના ઇન્સ્ટાગ્રામ સોશિયલ એકાઉન્ટમાં તેમને 2,38,000 જેટલા ફોલોવર છે. તેમાં તેઓ અવારનવાર વિડીયો અપલોડ કરતા હોય છે. જો તમે એસબી હિન્દુસ્તાની ચેનલના ફેન હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.